lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ ને પોતાનામાં રહેલી આળસને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના વ્યસનનો ઉપભોગ કરવો નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે તેલનું દાન કરવું જોઈએ. કોઈ ગરીબને કરો, મંદિરમાં કરો, પણ તેલ દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના સભ્યો સાથે વાદ વિવાદ કે ઝઘડો કરવો નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખોટા મિત્રોની સંગતિથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? દૂધ કે ચોખા આજે કોઈને દાનમાં આપવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિ મંદિર જઈ ભગવાનની વિધિવત પૂજા કરવી જોઈએ અને ભગવાનને પીળા ફૂલની માળા અવશ્ય ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામની સફળતા માટે ખોટી ગવાહી આપવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિ ચાલીસા વાંચવા જોઈએ અને ભગવાન શનિના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કરવાની કોઈ યાત્રા હોય તો એ શરૂ નહીં કરવી. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દાદા દાદીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ધંધાના કામમાં નવો પાર્ટનર જોડવો નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કેસરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડા કાળા અડદ માથા પરથી ઓવારી ને જ્યાં માછલી હોય ને એવી જગ્યામાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કુટુંબના વડીલોની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, રસોડાની બહાર બેસીને જમવું નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે અડદની દાળમાંથી બનેલું ફરસાણ વડા કે એવું કંઈક બનાવી ને ગરીબ મજૂરને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે જુઠ્ઠી ગવાહી નહીં આપતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કાળા વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક કાળો રૂમાલ સાથે રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં કે માછલીનું સેવન પણ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શનિને ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપના પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.